દ્વારકા જિલ્લામાં પોલીસની નબળી કામગીરીથી કાયદો અને વ્યવસ્થા પર સવાલ ઉઠી રહ્યા છે. છેલ્લા બે મહિનાથી હત્યાની ચાર ઘટનાથી પોલીસ તંત્રની કામગીરી સવાલોના ઘેરામાં આવી ચૂકી છે. ખાખેરડા ગામમાં થયેલી વજુભા જાડેજા નામના વ્યક્તિની હત્યામાં પોલીસ કર્મી જ આરોપી છે. દશરથસિંહ જાડેજા નામના પોલીસ કર્મીએ તલવારના ઘા મારીને દશરથસિંહ જાડેજાની હત્યા કરી હતી. ઘટનાને એક મહિનો થવા છતાં આરોપી પોલીસ પકડથી દૂર છે. પોલીસ આરોપીને છાવરતી હોવાના આક્ષેપ મૃતકના દીકરા દ્વારા કરવામાં આવ્યા. તેમણે કહ્યું કે એક મહિના બાદ પણ પોલીસે આરોપીને નથી પકડ્યો. દ્વારકા જિલ્લામાં પોલીસની નબળી કામગીરીથી કાયદો અને વ્યવસ્થા પર સવાલ ઉઠી રહ્યા છે. છેલ્લા બે મહિનામાં હત્યાની ચાર ઘટના સામે આવીને જેનાથી પોલીસ તંત્રની કામગીરી સવાલોના ઘેરામાં આવી છે. ખાખેરડા ગામમાં થયેલી વજુભા જાડેજા નામના વ્યક્તિની હત્યામાં પોલીસ કર્મી જ આરોપી હોવાનું સામે આવ્યું. દશરથસિંહ જાડેજા નામના પોલીસ કર્મીએ તલવારના ઘા મારી દશરથસિંહ જાડેજાની હત્યા છે તે કરી હોવાનું સામે આવ્યું છે.